અત્યારે હાલમાં આવી મોટી ખબર. આજનો દિવસ શરૂઆત ભારે થઈ છે. બે ગમખ્વાર અકસ્માતમાં કુલ અગિયાર લોકોના મોતના અહેવાલ સામે આવતા ખફડાહટ મચી ગયા છે. માહિતી અનુસાર બે અલગ અલગ રાજ્યોમાં આ અકસ્માત સર્જાતા. જો કે આ અકસ્માત થવાની રીત એક સમાન જ હતી, જેની વિગતો નીચે પ્રમાણે છે. રાજસ્થાનના બિકાનેરમાં ગુરુવારે મોડી રાત્રે ભીષણ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક જ પરિવારના છ લોકો ઘટનાસ્થળે મૃત્યુ પામી ગયા હતા. બિકાનેરથી સો કિમી દૂર મહારાજગંજ થાના ક્ષેત્રમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કારમાં સવાર તમામ લોકો મૃત્યુ પામી ગયા હતા. મૃતકો હરિયાણાના ડબવાલીના રહેવાસી હતા. જેતપુરથી હનુમાનગઢ જતી વેળાએ કાર ચાલકે ટ્રકની પાછળ ટક્કર મારી દીધી હતી. આ ટક્કર એટલી ભીષણ હતી કે કારનો કચડધાન વળી ગયો હતો. જ્યારે બીજા અકસ્માત ઉત્તર પ્રદેશના લખનઉ આગ્રા એક્સપ્રેસ વે પર થયો હતો, જ્યાં એક પૂરપાટ ઝડપથી દોડતી કાર પણ ટ્રકની પાછળ ટક્કર મારી હતી. આ દુર્ઘટનામાં કારનો કચડધાન વળી ગયો હતો અને અને ત્રણ લોકોના ઘટનાસ્થળે જ મૃત્યુ પામી ગયા હતા, જ્યારે અન્ય બેના મોત સારવાર દરમિયાન થયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી, પરંતુ ત્યાં સુધી ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો.